હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7 વિષય સંસ્કૃત, એમાં એકમ 2 મેઘો વર્ષતી, તેમાં શરૂઆતમાં તો શ્રુતલેખન કરવાનું છે આપણે, બરાબર? ટીચર્સ કે આપણે ફ્રેન્ડ્સ જે પણ બોલે એ આપણે અહીંયા લખવાનું છે. ત્યાર પછી જે પણ ગુજરાતી શબ્દો આપેલા છે તેને આપણે સંસ્કૃતમાં લખવાના છે આ રીતે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3 છે કે આપેલા ગદખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખો. જે પેરેગ્રાફ આપ્યો છે, ફકરો આપ્યો છે, એમાંથી આપણે ક્રિયાપદ શોધીને અહીંયા લખવાના છે આ રીતે. ત્યાર પછી પ્રશ્ન 4 છે જોડકા જોડો. એક બાજુ ગુજરાતી વાક્યો આપેલા છે ને એક બાજુ સંસ્કૃતમાં, તો જે પણ ગુજરાતી વાક્ય છે એનું સાચું સંસ્કૃત શોધીને આપણે આ રીતે જોઈન્ટ કરવાના છે, જોડકા જોડો. ત્યાર પછી પ્રશ્ન 5 આપેલો છે, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરવાની છે. જે કૌંસમાં આપેલા શબ્દો છે એ કૌંસનો શબ્દોનો આપણે ખાલી જગ્યામાં મૂકીને વાક્ય બની જશે. ત્યાર પછી પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાનું છે. જે પણ કૌંસમાં શબ્દ આપેલો છે એનો આપણે ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે આ રીતે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 7, જે પણ આપણને કૌંસમાં શબ્દો આપ્યા છે એને નીચે આપણે શોધીને આ રીતે બનાવવાના છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 8, દરેકમાં જે 4 શબ્દો આપેલા છે એમાં જે અલગ પડતો શબ્દ છે એના ઉપર આવું બોક્સ બનાવવાનું છે આપણે, બરાબર? જે પણ અલગ પડતો શબ્દો હોય એના ઉપર. ત્યાર પછી પ્રશ્ન 9, આપણને ગમતો હોય એવો કોઈ પણ એક શ્લોક અહીંયા લખી શકાય છે. મેં ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ શ્લોક અહીંયા લખ્યો છે. આ સાથે આપનો આ વિડીયો પણ પૂરો થાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.